સુરતના ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગ દરમિયાન એક યુવકે હવામાં ફાયરિંગ કર્યું હતું, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી સાંઈ શક્તિ સોસાયટીમાં લગ્ન પ્રસંગ દરમિયાન હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. લગ્ન પ્રસંગ દરમિયાન લોકો નાચી રહ્યા હતા, તે દરમિયાન ઉમેશ તિવારી નામના વ્યક્તિએ પોતાની પાસે રહેલી લાયસન્સવાળી રિવોલ્વરથી હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં બે લોકોને ઈજા થઈ છે, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ડિંડોલી પોલીસે ગુનો નોંધી ફાયરિંગ કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે લઈ જઈ આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન ત્યાં ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ બનાવ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ગઈકાલે રાતના 11:15 વાગ્યાની આસપાસ ડિંડોલીમાં આવેલી સાંઈ શક્તિ સોસાયટીમાં ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી અને પોલીસે તાત્કાલિક તપાસ કરી આરોપીને હિરાસતમાં લીધો હતો અને હાલ આ મામલે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. આ ઘટનામાં બીએનએસસીની કલમ ઉમેરી ગુનો દાખલ કર્યો છે, સાથે સાથે આર્મ્સ એક્ટની પણ કલમ ઉમેરવામાં આવી છે. આ જે બનાવ બન્યો છે તેમાં હકીકત એ મુજબ છે કે ઉમેશ તિવારી લાયસન્સ ગન ધરાવે છે અને આ લાયસન્સ વેપન લઈને પોતે ગઈકાલે તેણે કોઈ રિલેટિવના લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યું હતું. 3 રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યું હોવાનું અત્યારે અમને જે સીસીટીવી ફૂટેજ મળ્યા છે એ મુજબ જાણવા મળ્યું છે અને ત્યારબાદ બીજા મિનિમમ 1 અને વધુમાં વધુ 2 રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું અત્યારે હાલ જણાય છે, જેમાં બે વ્યક્તિને ઈજા થઈ છે, જેમાં એકનું નામ સંતોષ દુબે છે, જે ફરિયાદી પણ છે અને તેને પગમાં ગોળી વાગી છે અને બીજા બિરેન્દ્ર વિશ્વકર્માને ગોળી વાગી છે. આ બાબતે પોલીસે ગુનો નોંધ્યો છે તેમજ તેનું લાયસન્સ છે તેને રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે રાતના 11:15ની આસપાસ ડિંડોલીમાં સાંઈ શક્તિ સોસાયટી છે. આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. 3 રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી એક કે બે મિનિમમ એક અને વધુમાં વધુ બે રાઉન્ડ થયા હોય ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે, કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે, અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
સાહેબ, ગુનો નોંધ્યો છે કે કઈ કલમ હેઠળ અને એના શું સજાની જોગવાઈ છે?
અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ 3 વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે, કે જેમાં આર્મ્સ એક્ટની 30 કલમ ઉમેરવામાં આવી છે, કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે.
સાહેબ, ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર સરખું કરવા જતા કોઈ કારણસર ફાયરિંગ થયું, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે અને ફાયરિંગથી લોકો ઇજાગ્રસ્ત થાય. પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે?
આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે, આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતાં આ બનાવ બન્યો છે. આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે. પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે. જે એફઆઈઆર હોય છે એ હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે. એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કંઈ બનતું નથી. જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે. એણે હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે.
સાહેબ, હવામાં ફાયરિંગ થયું છે તો ઈજાગ્રસ્ત કઈ રીતે થયા, શું જણાવી રહ્યા છે ફરિયાદી?
અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતાં આ બનાવ બન્યો હતો, પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં 3 રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી, એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે. એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે. અને જે ફરિયાદીએ જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં, એના ઉપરાંત જે પુરાવા મળશે, આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપરથી અમે કાર્યવાહી.